મોડાસા તાલુકાના ભીલકુવા ગ્રામ્ય પંચાયત સમરસ કુંડોલ ગ્રુપ ગ્રામ્ય પંચાયતમાંથી વિભાજિત થઈ નવીન પંચાયત ભીલકુવા ગ્રામ્ય પંચાયતના સરપંચ પદે નારી શક્તિ મહિલા મીનાબેન દિલીપસિંહ ચૌહાણને સુકાન, ઉપસરપંચ તરીકે જગતસિંહ ચૌહાણ તરીકે બિનહરીફ કરતા ગ્રામજનો આનંદની લાગણી પ્રસરી હતી. સરકારના લાભો અને સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા ગ્રામ્ય પંચાયતના વિકાસ માટે પ્રથમ મહિલા સરપંચ પ્રત્યે કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભીલકુવા ગામ અને ભીલકુવા કંપાના મતદારો એ સહિયારો પ્રયાસ કરી વિભાજિત ગ્રામ્ય પંચાયતને સમરસ કરી છે, ત્યારે આવતીકાલે વિધિવત મોડાસા તાલુકા પંચાયત ખાતે નામાંકિત ફોર્મ ભરશે. રિપોર્ટર અલકા પંડ્યા.
આ ગ્રુપ ગ્રામ પંચાયતની જનરલ કારોબારીમાં એવું નક્કી કરવામાં આવ્યું કે સમરસ ચૂંટણી થાય. એમાં સરપંચ તરીકે દિલીપભાઈને નક્કી કર્યા અને બીજી બધી બોડી સમરસ નક્કી થઈ ગઈ છે. ડેપ્યુટી સરપંચમાં જગતસિંહ જગતસિંહ નામ છે.
સર્વાનુમતે વરણી કરેલ છે.
કુવા પંચાયતના ભીલકુવા પંચાયત નવીન મળેલી, તેમાં વર્ષો પછી અમને આ પંચાયત પંચાયત મળવામાં આવી અને ગામ લોકોએ સમસ બધાએ મળી, બે કંપાના કચ્છી પટેલ લોકો અને ભીલકુવા ગામના ગ્રામજનો સર્વે મળી અને સમરસ પંચાયત બનવાનું નક્કી કર્યું આજે. અને સમરસના જે લોકો છે બધા સમ હાજર છે આગળ.